કાલોલ નગરપાલિકા વોર્ડ નંબર ચારના વૃંદાવન સોસાયટીમાં ભાજપના કેસરિયા વીરોને ઠેર ઠેર આવકાર. કાલોલ નગરપાલિકાની ચૂંટણીઓનો માહોલ બરાબરનો જ જામ્યો છે. આજરોજ કાલોલ ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ વોર્ડ નંબર ચારના ભાજપના ઉમેદવારો ગુલાબભાઈ સોલંકી, મોહમ્મદ આસિફ પઠાણ ઉર્ફે ગુડ્ડુભાઈ, મીનાક્ષીબેન ગોસાઈ તથા મંજુલાબેન પરમાર સાથે વૃંદાવન સોસાયટીમાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનું ઠેર ઠેર ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કાલોલ નગરપાલિકાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો ચૂંટણી પહેલાં જ સફાયો થઈ ગયો છે. અન્ય પક્ષોએ પોતાના હથિયાર હેઠા મૂકી દીધા છે. સમગ્ર કાલોલ નગરમાં ભાજપ પ્રત્યે એકતરફી વાતાવરણ જોવા મળી રહ્યું છે. વોર્ડ નંબર ચારમાં અપક્ષ ઉમેદવારો ભાજપની સામે ચૂંટણી લડી રહ્યા છે. આજરોજ કાલોલ ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ તથા ભાજપના હોદ્દેદારો આજે વોર્ડ નંબર ચારમાં આવતા વૃંદાવન સોસાયટીમાં ઉમેદવારો સાથે ચૂંટણી પ્રચારમાં નીકળ્યા હતા. વૃંદાવન સોસાયટીમાં ઠેર ઠેર ધારાસભ્ય તથા ઉમેદવારોનું મતદારોએ સ્વાગત કર્યું હતું. યુવાનોએ હાથ મિલાવીને તો વડીલોએ માથા ઉપર હાથ મૂકી વિજય ભવના આશીર્વાદ આપી ભાજપને સૌથી વધારે લીડથી જીતાડવાનું વચન આપ્યું હતું. વોર્ડ નંબર ચારમાં હિન્દુ અને મુસ્લિમ બંને મતદારો છે. ભાજપે મુસ્લિમ ઉમેદવારને ટિકિટ આપી પોતાનો ઉમેદવાર બનાવ્યો છે, ત્યારે મુસ્લિમ મતદારો પણ ભાજપ પ્રત્યે આકર્ષાયા છે. આ વખતે મુસ્લિમ સમાજે પણ ભાજપને મત આપી પોતાના વિસ્તારને વિકસિત બનાવવાનો નિર્ણય કર્યો છે. અત્યાર સુધી મુસ્લિમ સમાજ કોંગ્રેસ તથા સગા સંબંધીઓને મત આપી પોતાના મત વેડફી નાખતો હતો, પરંતુ આ વખતે પરિસ્થિતિ બદલાઈ છે. જાગૃત થયેલો મુસ્લિમ સમાજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપ સાથે રહી ભાજપની પેનલને મત આપી વિજય બનાવવાનો નિર્ણય લીધો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ આજે વૃંદાવન સોસાયટીની મુલાકાત લીધી હતી. ભાજપના ધારાસભ્ય અને ઉમેદવારો ડોર ટુ ડોર મતદારોને મળી તેઓના આશીર્વાદ લઈ રહ્યા હતા, ત્યારે ભાજપના ઉમેદવારોને જોઈ છ વર્ષનો નાનો બાળક જય શ્રી રામ તથા ભારત માતા કી જયના સૂત્રો પોતાની કાલીગેલી ભાષામાં પોકારતો હતો. વોર્ડ નંબર ચારના મુસ્લિમ ઉમેદવાર ગુડ્ડુભાઈએ નાના બાળકને ઉંચકી લઈ વહાલ કર્યો હતો. વોર્ડ નંબર ચારના હિન્દુ અને મુસ્લિમ મતદારો એકતાના દર્શન કરાવી કાલોલ નગરમાં કાલોલના ઇતિહાસમાં પ્રચંડ લીડથી ભાજપને વિજય અપાવશે.